ભોળાનાથ બધાને. તો આ તો છે ને અમે આવી ગયા છીએ વાડીએ અને અમારે છે ને ખડ કાઢવાનું હતું મગમાં. તો મગમાં થઈ ગયું હતું મોટું મોટું ખડ, મગ થઈ ગયા મોટા મોટા અને આરો ખડે વધી ગયું છે ને જો શીંગું આવવા માંડ્યું છે મગમાં. તો અમારે છે ને આ બધું ખડ કાઢવાનું છે આમાં. અને આ મગ પાકી ગયા પણ અમારે છે ને ખડ નહોતું કઢાણું, તો હવે છે ને ખડ કાઢવાનું ચાલુ કરી દીધું છે. ને જો શીંગું કેવી આવી ગઈ છે મગમાં મોટી મોટી. જો આ ખડે યાર એવડું એવડું થઈ ગયું છે. આ બધું છે ને પારવાનું છે, ખડ કાઢીને કરી નાખી હરખા સાફ મગ. હવે જો અમારે જવાનું છે, ગાહડી વાળી દીધી છે ખડની, તો એ ગાહડી લેવા જવાની છે અને એ ગાય પાસે નાખવાની છે. અને અમારો કપાસ જો આવડો આવડો મોટો મોટો થઈ ગયો છે અને જો આ ઝીંડભાઈ આવી ગયા છે. હવે ખડની ગાહડી લઈ આવશું અને પછી વીણવી છે થોડીક સોળી, તો સોળી વીણી અને પછી અમે ઘરે વીણી જઈએ. જો આ કપાસ કેવો સારો થઈ ગયો છે. ડુંગળીનો લઈ લઈ ના ઊભા ઊભા નહીં દેખાય. તું કેવું? તો આ જો અમારી ડુંગળી છે જો અવડી અવડી થઈ ગઈ છે અને આમાં જો એકવાર પાણી પાયું છે ને હવે જો પાછી સુકાઈ ગઈ છે એટલે પાણી પાછું પાવાનું છે. તો જો આ મેં કાળું બી સાટ્યું છું, અવડી થઈ ગઈ છે, કાળું બી સાટ્યું છું. જો આમાંય ખડ તો થવા માંડ્યું છે હવે થોડું થોડું. ચાલો ગાહડી લઈને વયા જવાનું. ફોટો ક્યાં પાડવું? પેલા પાણી પાઈ દેવું કે આના? તો હવે જો અમારે છે ને સોળી ઘરે વીણીને લઈ જવાની છે, આનું શાક કરવાનું છે. તો જો આ સોળી બહુ મસ્ત થઈ ગઈ છે, મોટી મોટી સોળી લઈ લેવું. અને કોને કોને આ સોળીનું શાક ભાવે છે જરા કમેન્ટ કરજો. અને જો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.